નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર ravi Kotadiya અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આજના વિડીયોમાં આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જે આપણે અમરેલી ગામનું ભંડારિયા ગામ, મોટા ભંડારિયા, બરોબર, અમરેલીથી 15થી 20 કિલોમીટર દૂર છે. હવે ત્યાં આપણે એક ફાર્મર છે ઘનશ્યામભાઈ રાખોલિયા, તેની વાડીએ આવ્યા છીએ. જે તમે જોઈ રહ્યા છો કે એક તમને મરસીનું આખું સેટઅપ દેખાઈ રહ્યું છે. હવે આ ભાઈ છે એ 100 વીઘા મરસીનું વાવેતર કરે છે, એટલે મોટા 100 વીઘા, એટલે કે નાના 16 ગુઠાવાળા 150 વીઘા થાય, બરોબર. તો આપણે એની પાસેથી તેના અનુભવો, તે કઈ રીતે, જેમ કહેવાય કે ખેડૂત જ જો વેપારી બની જાય તો જે ખેતી છે એ જે વેપારી જે આપણને લૂંટે છે ભાવમાં, તે આપણને તેનાથી આપણે કંઈક અલગ કરી અને પોતે સ્વનિર્ભર થઈએ, બરોબર. તો આજનો વિડીયો આપણે સંપૂર્ણપણે સ્વનિર્ભર કઈ રીતે થવું તેની માટે છે. ત્યાર પછી તે પોતાની રીતે પ્રોડક્શન જે કરે છે ચટણીનું, બરોબર. જો કોઈને આ ચટણી લેવી હોય તો તમે તેને કોલ કરી અને તમે મગાવી શકો છો. તે આપણે વિડીયોના અંતમાં પહેલાં આપણે માહિતી મેળવી લઈએ કે કઈ રીતે આ પ્રોસેસ કરે છે, તેને કેવું પ્રોફિટ થાય છે. અને સાથે સાથે મિત્રો ટેટી અને કાકડીનું પણ વાવેતર કરેલું છે, જે હું તમને વિડીયોના અંતમાં બતાવીશ. તો કોઈ અહીંયા રૂબરૂ આવે, અમરેલી નજીક રહેતા હોય અને કોઈને મુલાકાત લેવી હોય, મિત્રો આજે જે તારીખ છે 21/2/2024 છે, બરોબર. હજી આ ફિલ્ડ 15-20 દિવસ સુધી ઊભું રહેશે. એ દરમિયાન જો કોઈ વિડીયો જોયો હોય અને કોઈને રૂબરૂ આવવાનું કોઈને આગ્રહ હોય તો તમે આવી શકો છો. સાથે સાથે ચટણી લઈ શકો છો, ટેટી લઈ શકો છો અને કાકડી. કાકડી તમે મિત્રો મીઠાશ આખી અલગ જ છે, બરોબર છે. તેવી જ રીતે ટેટીની મીઠાશ અલગ છે. તો ઘનશ્યામભાઈ, તમે સૌપ્રથમ તમારો મોબાઈલ નંબર આપો.
મારો મોબાઈલ નંબર છે 9879170199.
બરોબર. તમે 100 વીઘાનું જે મરસીનું મેનેજમેન્ટ કરો છો તે પહેલાં તો આપણે એક દાદ દેવી પડે કે લોકો 5 વીઘામાં પણ થાકી જતા હોય, બરોબર. તમે કઈ રીતે મેનેજમેન્ટ કરી લ્યો છો?
મારી પાસે માણસો અને સ્ટાફ છે એટલે ભાઈ થઈ જાય.
બરોબર. આ વર્ષે કેવું કર્યું મરસીમાં?
આ વર્ષે થોડુંક મંદુ રહ્યું, પણ ક્વોલિટી સારી છે.
બરોબર, ક્વોલિટી સારી છે, બરોબર. તમે આખું જે સ્ટ્રક્ચર છે એમાં 3 મશીન અલગ અલગ દેખાય છે, બરોબર. તો ચટણી કઈ રીતે તમે?
પહેલાં પાવડર થાય, પછી મિક્સરમાં જાય, મોણ દેવા છે, પછી સળા છે, પછી આવું પેકિંગ થશે કિલોનું.
હા, બરોબર. તો આમાં કોક વ્યક્તિને જે લેવું છે, જે વ્યક્તિને, તો આમાં કઈ રીતે તમારી ખાસિયત છે કે જે ખેડૂતમાં પેલા તો ભેળસેળ વસ્તુ છે, બરોબર, તે લોકો ભાગે છે, તે પૈસા દેતા એ સારી વસ્તુ મળતી નથી.
હા, પૈસા દેતા.
તો તમારે આમાં એવી કઈ ખાસિયત છે કે લોકો લઈ શકે?
આમાં કોઈ જાતની ભેળસેળ છે જ નહીં.
બરોબર
અને ફોર્ચ્યુન સરસવનું હું મોણ આપું છું.
બરોબર. અને કેટલો ટાઈમ સુધી આ મરચું સારું રહે છે?
આમાં 18 મહિનાની મારી જવાબદારી.
બરોબર. ઘનશ્યામભાઈની 18 મહિનાની જવાબદારી કહે છે, બરોબર. બીજું કે ખેડૂતનો છે બાકી કોઈ આ કોઈ પ્રમોશનલ વિડીયો નથી કે મને કોઈ એવા પૈસામાં કોઈ એવું નથી કે આપણને પૈસાથી એડ કરીએ છીએ. ખેડૂતનો એટલે આપણને પેટમાં બળે કે કોઈ ખેડૂતનું જો વેચાતું હોય, આવડી મહેનત કરતું હોય, એટલું મેનેજમેન્ટ કરતું હોય અને સારી વસ્તુ આપતું હોય. આ તમારી સામે છે અને હું જે તમને આ વિડીયોના માધ્યમથી અત્યારમાં જે તમને દેખાઈ રહ્યું છે, બરોબર, આ રીતે પેલા મરચું દળાય છે. આમાં કઈ કઈ વેરાયટી છે ઘનશ્યામભાઈ આપણે?
સાનિયા છે, રેવા છે અને કાશ્મીરી છે.
આ ત્રણ વેરાયટી મિત્રો આમાં આમ ચટણીમાં આવશે, બરોબર. તો એની આ રીતની આખી પ્રોસેસ છે. પહેલાં જે તેમાં તમે જોઈ રહ્યા છો તે જે મરચું ઘંટીમાં જાય છે અને દળાય છે. ત્યાર પછી જે આ મશીન છે તેમાં મોણ દેવાય છે, બરોબર. મોણમાં આપણે ફોર્ચ્યુનર કંપનીનું જે સરસોનું તેલ આવે છે તે ચટણી સાથે મિક્સ કરાય છે અને ત્યાર પછી જે ત્રીજું છે તેમાં સળાઈ જાય છે અને પેકેજિંગ થાય છે, બરોબર.
700
તો આનો ભાવ તમે અત્યારે શું રાખેલો છે?
280 રૂપિયા.
280 રૂપિયા. ફરીવાર જો અમરેલીની નજીકના કોઈ ખેડૂત ભાઈઓ હોય અથવા કોઈ વ્યક્તિને આ ચટણી લેવી હોય તો મિત્રો તમે લઈ શકો છો. હવે આપણે મુલાકાત લઈએ કે ટેટી અને કાકડીના ફાર્મની.